આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરમાં હવામાં ફાયરિંગ કરી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવો જાણે રોજની ઘટના બની ગઈ છે. સતત વધતી ઘટનાઓને પગલે પોલીસની ઊંઘ ઉડી ગઈ છે, ત્યારે હવે એક યુવાનનો વિડીયો હવામાં ફાયરિંગ કરતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી છે. સોશિયલ મીડિયામાં આજે એક વાત ચર્ચાના ચકડોળે ચઢી છે કે વટવા વિસ્તારના ભાજપના કાર્યકર્તા ગોપાલ મહેરિયા દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. આ ભાજપનો કાર્યકર વટવા વિસ્તારમાં, એટલે કે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાનો મત વિસ્તાર છે, ત્યાં જ આવો બનાવ બનવો એ એક ચોંકાવનારી બાબત છે. એક તરફ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે થઈને કાયદા બનાવે છે, પરંતુ એ કાયદા આ ગુનેગારોને માત્ર કાગળ ઉપર જ દેખાતા હોય તેવું લાગી રહ્યું છે. satyaday.com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.